નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના ભથવાડા ટોલ નાકાના કર્મચારીઓ દ્વારા વાહન ચાલક 3 ઇસમો ઉપર જાન લેવા હુમલો. ભથવાડા ટોલ નાકાના કર્મીઓ દ્વારા વાહન ચાલક 3 ઇસમો સાથે નજીવી બાબતે તકરાર કરી એક સંપ થઈ 10થી 15 ઇસમોએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી જાન લેવા હુમલો કરાયો, જે હુમલામાં વાહન ચાલક હાજી નિશાર ટુનિયા, જાવેદ અખ્તર ટુનિયા, ફરહાન ટુનિયા આમ ત્રણ ઇસમોને માર મારવામાં આવ્યો અને મા બહેન સમાણી બીબ્સ ગાળો બોલી જાન લેવા હુમલો કરી ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. તે ઈજાગ્રસ્તો ત્રણેય ઇસમોને સારવાર અર્થે પીપલોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. તે પૈકી ફરહાન ટુનિયાને આંખના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા વધુ સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સમગ્ર બનાવ અંગે પીપલોદ પોલીસ સ્ટેશને ફરિયાદ આપતા પોલીસે ટોલ ટેક્સના મેનેજર રાજેશ શર્મા સહિત ચાર વ્યક્તિઓ સામે IPC કલમ 323, 504, 506, 114 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર ઇખતિયાર ખોખર.
આ તો કેવું જોઈએ ને. અરે મને સિસ્ટમમાં ના મને ખબર છે, એટલે એવું કહેવાનું કે ફાસ્ટેગ છૂટી ગયેલો છે કહેવા મળે તારે. સિસ્ટમમાં નંબર નાખે તો ખબર થોડી પડે.
ખબર ના પડે.
તો ના ખબર પડે ને, મને થોડી ખબર છે.
અરે એને કીધું નંબર ના કેમ કીધું એને?
હા, બોલ ગાળો બોલો હવે.
હું બોલ?
હવે બોલ ગાળો.
અરે તને
હવે બોલ ગાળ. હવે બાલ ગાળો બોલો. હવે ગાળો બોલો. હવે બોલો ગાળો. હા, બોલો, ઈશારો કરો, ઈશારો કરો, બોલો ગાળો એમ બોલો, તમે બી ઈશારો કરો.
તું મત કર, તું મત કર.
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.